તો સીધા જઈએ ધંધુકા, જ્યાં મહિપતસિંહ મકરાણા જે કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ છે તેઓ ત્યાં પહોંચ્યા છે. તો આજે વિશાળ સંમેલન મળી રહ્યું છે. 6 વાગ્યાથી આ સંમેલન શરૂ થવાનું હતું અને ક્ષત્રિય સમાજના લોકો પણ ત્યાં પહોંચી રહ્યા હતા. ત્યારે મહિપતસિંહ મકરાણા પણ અત્યારે ત્યાં પહોંચ્યા છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે જ્યારે ક્ષત્રાણીઓ જોહર કરવાની હતી ત્યારે તેમને સમજાવવા માટે રાજસ્થાનથી તેઓ ગુજરાત આવ્યા હતા અને અમદાવાદ ખાતે તેમના નિવાસ સ્થાને જઈ રહ્યા હતા, પરંતુ ત્યાંથી તેમની અટકાયત કરી લેવામાં આવી હતી ને ત્યારબાદ પોલીસ તેમને ગુજરાત રાજસ્થાન બોર્ડર સુધી તેમને છોડવા માટે ગઈ હતી અને ત્યાંથી તેમને રાજસ્થાન તરફ જવાનું કીધું હતું. જોકે એ દરમિયાન મીડિયા સાથે વાતચીતમાં એકાદ વાક્ય તેમણે એ કહ્યું કે સંઘર્ષ જારી છે અને અમે અમારી લડત લડીશું ને આ પ્રકારની લડત અત્યારે વધુ ઉગ્ર બનતી હોય તેવું દેખાઈ રહ્યું છે. સંમેલનમાં આજે રણનીતિ આગળની ઘડવામાં આવશે કે જો રૂપાલાની ટિકિટ રદ ન થાય તો આગળ કઈ રણનીતિ સાથે વિરોધ દર્શાવો. ત્યારે મહિપતસિંહ મકરાણા અત્યારે સ્ટેજ ઉપર છે, તેમની સાથે રાજપૂત ક્ષત્રિય સમાજના કેટલાક આગેવાન પણ તેમની સાથે છે. ત્યારે આજે આ સંમેલન મળી રહ્યું છે તેને લઈને આગળની રણનીતિ ખબર પડશે કે હવે આગળ કઈ રીતે વિરોધ નોંધાવશે, કારણ કે તે લોકોની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે ને જ્યાં સુધી ટિકિટ રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી આ વિરોધ અને આંદોલન ચાલુ રહેશે. ત્યારે આગળ કઈ રીતે વિરોધ દર્શાવે છે અને કઈ રીતે ઉગ્ર બને છે, કારણ કે જે રીતે જોઈ રહ્યા છે આપણે તે રીતે આ વિરોધ દિવસે ને દિવસે ઉગ્ર બની રહ્યો છે. ત્યારે મહિપાલસિંહ મકરાણા અત્યારે સ્ટેજ ઉપર છે, તેમની સાથે ક્ષત્રિય સમાજના અન્ય આગેવાનો પણ સ્ટેજ ઉપર ઉપસ્થિત છે. ત્યારે ક્ષત્રાણીઓ પણ ત્યાં ઉપસ્થિત છે. ધીરે ધીરે ક્ષત્રિય સમાજના લોકો આ સંમેલનમાં હાજરી આપી રહ્યા છે. GSTV પણ તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે મહિપાલસિંહ આ રણનીતિ અંગે બે શબ્દ જણાવે કે હવે આગળની તેમની કાર્યવાહી શું રહેશે.
તો પણ તે નીચે ઉતરી જાય. અને શિસ્ત શીખવાડવાની જરૂર ન હોય, જો આપણે શિસ્ત બીજાને શીખવાડતા હોય અને જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ, મહેરબાની કરીને. અહીંયા.
તો કરણી સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા ધંધુકા ખાતે આ સંમેલનમાં પહોંચ્યા છે, જ્યાં સંમેલનમાં વિશાળ જનમેદની પણ આપણે જોઈ રહ્યા છીએ. સમાજના અનેક લોકો આ સંમેલનમાં હાજરી આપવા માટે આવ્યા છે. GSTVએ મહિપાલસિંહ સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પરંતુ હાલમાં તેઓ સમાજના અન્ય લોકોને મળી રહ્યા છે. ત્યારે આગળની રણનીતિ આ સંમેલનમાં નક્કી કરવામાં આવે તેવી શક્યતા છે. જે રીતે ગુજરાતભરમાં ક્ષત્રિય સમાજના લોકો રૂપાલા સમક્ષ વિરોધ દર્શાવી રહ્યા છે અને સતત તેમની એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. તો બીજી તરફ રૂપાલાએ ચૂંટણી પ્રચાર પણ શરૂ કરી દીધો છે. ક્ષત્રાણીઓ પણ મેદાને છે અને તે પણ સતત રૂપાલાના નિવેદનને લઈને વિરોધ દર્શાવી રહ્યા છે. તો સહયોગી અનિલ આપણી સાથે જોડાયા છે. અનિલ, જે રીતે અત્યારે ધંધુકામાં વિશાળ સંમેલન મળી રહ્યું છે અને લોકોનો જુવાળ પણ ત્યાં ઉમટી રહ્યો છે, શું લાગે છે કે આગળની કઈ રીતનાની રણનીતિ તે લોકોની હશે અને હશે કે ગઈકાલે જે રીતે મહિપાલસિંહની અટકાયત કરવામાં આવી અને ત્યારબાદ તેમને બોર્ડર સુધી છોડી દેવામાં આવ્યા, જકે આજે તે સંમેલનમાં હાજર છે?
હિના, આખરી જે બાજી છે, તમે એવું કહો કે આખરી બાજી રમવા અત્યારે ક્ષત્રિય સમાજ જઈ રહ્યું છે. કાલે જે રીતે આખું તમામ ઘટનાક્રમ થયું, જોહરની વાત કરવામાં આવી, કેટલીક બહેનો જે છે તે કમલમ સુધી પહોંચી અને સમગ્ર દેશની અંદર જે રીતે આખું માહોલ બનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે કે જે ભાજપ છે તે ક્ષત્રિયોની એક વાત, નાની સૂની જે વાત છે એ નથી માની રહ્યું. જે ઉમેદવારે, ભાજપના ઉમેદવારે તેમના માટે જે છે અસભ્ય વર્તનનો પ્રયત્ન, અસભ્ય શબ્દોનો જે વાત કરી છે એને લઈને તેઓ તેને માફ કરવા તૈયાર નથી અને હવે પોતાનું એક શક્તિ પ્રદર્શન છે એ તમે જોઈ શકો છો. તમે જુઓ, આ ધંધુકાના શક્તિ પ્રદર્શનમાં એ તમામ લોકો છે જે ક્ષત્રિય સંકલન સમિતિના લોકો હતા, પદ્મિનીબા વાળા એ હતા, એમની ટીમ છે. એ સિવાય અમદાવાદ, એ સિવાય તમે જુઓ સુરેન્દ્રનગર, ઝાલાવાડ અને તમામ એવી જગ્યાએ અમદાવાદના આસપાસના જે લોકો છે એ તમામ લોકો ત્યાં ઉપસ્થિત છે અને એક જ વાત કહી રહ્યા છે કે કોઈ પણ રીતે જે રૂપાલા છે, પરસોત્તમ રૂપાલા છે, તેમને હટાવવામાં આવે, તેમની જગ્યાએ બાકી કોઈ પાટીદારને ટિકિટ આપવામાં આવે કે પછી કોઈ અન્ય જ્ઞાતિના કોમને ટિકિટ આપવામાં આવે. તેઓ આ વાત જે છે એ સ્વીકારવા તૈયાર નથી. પણ એના જે વાત જેટલી સરળ લાગે છે આ સમગ્ર આંદોલનની અંદર, એટલી સરળ છે નહીં, કારણ કે સતત આંદોલન, સતત ગામડા સુધી આંદોલન અને હવે તો રાત્રિ બેઠકો પણ ક્ષત્રિય સમાજે પોતાની રીતે શરૂ કરી દીધી છે. અને જે રીતે તમે જોયું હશે નાઈ સમાજ હોય કે પછી પાટીદાર સમાજના કેટલાક લોકો હોય કે પછી અલગ અલગ ગઢવી સમાજ હોય, રબારી સમાજ હોય, એવા અલગ અલગ જે સમાજો છે જે તેમની સાથે જોડાયેલા હોય એ તમામ લોકોએ પણ પોતાની ભાવના વ્યક્ત કરી છે. આજે પણ જામનગરથી ભાજપના જે એક મંત્રીએ પત્ર લખીને સીઆર પાટીલને માંગ કરી છે કે તેમને હટાવવામાં આવે. અલગ અલગ પ્રકારના ઓડિયો વાયરલ થયા છે. તમે બનાસકાંઠા જતા રહો, તમે સાબરકાંઠા જતા રહો, સાથે તમે વડોદરા, ઉત્તર ગુજરાત જતા રહો, ત્યાં ગામોમાં અત્યારે ભાજપના બંદી ઉપર જે છે એ ભાજપે પ્રચાર ન કરો તેના હોર્ડિંગ્સ, તેના બેનરો લાગવા માંડ્યા છે. આજની આ બેઠકમાં કાલે જે રીતે ઘટનાક્રમ થયો, મહિપાલસિંહ મકરાણાની અટકાયત કરવામાં આવી અને તેમને રતનપુર બોર્ડર ઉપર દઈને છોડવામાં આવ્યા, એ ઘટનાક્રમ બતાવે છે કે સરકાર જે છે બિલકુલ મક્કમ છે. અને આજે પણ રૂપાલા જે રીતે સતત સુરતમાં પ્રચાર કરી રહ્યા છે, કાલે પણ તેઓએ પ્રચાર કર્યો, હજુ પણ તેમનું સતત, કારણ કે એવું માનવામાં આવે છે કે એક બે દિવસની અંદર તેઓ ફોર્મ ભરી દેશે, એની પહેલા તમામ પ્રકારની તાકાત જે છે તે ક્ષત્રિય સમાજ જે છે તે લગાવવા માંગે છે કે એની પહેલા ફોર્મ ભરતા પહેલા અથવા તો જે ફોર્મની ચકાસણી છે અથવા તો ફોર્મ પરત કરતા ખેંચવા કરતા પહેલા જો તેઓ દબાણ બનાવીને આ વાત કરી શકે અથવા તો પોતાની મનગમતી ઈચ્છા જે છે કે એમની કે રૂપાલાની ટિકિટ કાપવામાં આવે, એમની જગ્યાએ બીજાને આપવામાં આવે, એ કરી શકે હિના, તો તેમાં તેમને સફળતા મળી શકે છે. પણ જે ઠસકથી રૂપાલા પોતાનો પ્રચાર કરી રહ્યા છે, જે ઠસકથી તેઓ નિવેદનો આપી રહ્યા છે, જે ઠસકથી જાહેર કાર્યક્રમમાં જઈ રહ્યા છે, એ ઠસકથી લાગતું નથી કે અત્યારે જલ્દીથી તેમના ઉપર કોઈ નિર્ણય કરવામાં આવે. સીઆર પાટીલે પણ પોતાની વાત જે છે એ હાઈકમાન્ડ સુધી પહોંચી છે. એમને એક ઓડિયો પણ વાયરલ થયો હતો જેમાં તેઓ કહ્યું છે કે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમિત શાહ જે છે એ આ નિર્ણય કરવાના છે. આજે પણ તમે જુઓ, સુરેન્દ્રનગરની અંદર એમની ભાજપનું બૂથ સ્તરનું સંમેલન હતું, ત્યાં હોબાળો થયો. કાલે દ્વારકા જામ ખંભાળિયામાં કાર્યક્રમ હતું, ત્યાંના સ્થાનિક જે કમલમ છે ત્યાં જિલ્લા કક્ષાનું, ત્યાં એની અંદર સીઆર પાટીલની ઉપસ્થિતિમાં હોબાળો થયો. એ એક વાત બતાવે છે કે કોઈ પણ હવે વટનો સવાલ અથવા સ્વાભિમાનનો સવાલ જે છે એ ક્ષત્રિયોએ બનાવી લીધું છે. તો સામે બીજી તરફ ભાજપને પણ એવું લાગે છે કે આ વધારે પડતું છે, અથવા તો ભાજપ સમર્થિત જે પણ પાટીદારો છે તેમને પણ એવું લાગે છે કે આ ભાજપ સમર્થિત છે. આજે પણ તમને કહું, આને લઈને ગૃહ રાજ્યમંત્રી જે હર્ષ સંઘવી છે તેમના નિવાસસ્થાને લગભગ 3 કલાક બેઠક ચાલી, જેમાં ભાજપ સમર્થક જે પણ ક્ષત્રિયો છે એ તમામ લોકોએ મિટિંગ થઈ, એનો રસ્તો વચલાનું શું કાઢી શકાય છે એની વાતને લઈને ચર્ચા થઈ છે. સાથે દિલ્હી દરબારને તમામ ઘટનાક્રમની માહિતી આપવામાં આવી રહી છે. આઈબીથી લઈને તમામ સૂત્રોને જે સતત એ એલર્ટ રાખવામાં આવ્યા છે કે ક્યાં કયા પ્રકારની મુવમેન્ટ રાખવામાં આવે, સાથે આ ભાજપને કેટલું નુકસાન પહોંચાડી શકે છે. જે રીતથી 2 દિવસથી હવે કોંગ્રેસના જે નેતાઓ છે એ પણ એમાં અંદર સક્રિય થયા છે, આપના નેતાઓ પણ સક્રિય થયા છે. ભાજપે સીધી રીતે પછી પૂનમબેન માડમ હોય કે પછી પ્રશાંત કોરાટ હોય, તેમણે સ્પષ્ટપણે આરોપ લગાવ્યો છે કે આ કોંગ્રેસની આખી ચાલ છે અને કોંગ્રેસ જે છે એ જાતિઓનો વર્ગ વિગ્રહ કરી રહ્યું છે. પણ સવાલ એ છે કે ભાજપના જે ક્ષત્રિય નેતાઓ છે એ પણ આનાથી ઘટનાક્રમથી નારાજ છે અને તેઓ રૂપાલાને બદલવાની માંગ કરી રહ્યા છે. એટલે કુલ મળીને હિના એટલું કહી શકાય છે કે હવે આ વાત ક્ષત્રિય વર્સેસ રૂપાલા તો નથી રહી, પણ હવે ક્ષત્રિય વર્સેસ સમગ્ર ભાજપ થવા જઈ રહી છે. અને જો કદાચ ભાજપ આ વાત ન માને તો આપણે એવું ન કહી શકીએ કે કેટલું નુકસાન થશે ભાજપને, પણ એક નારાજગી જરૂરથી રહેશે. સવાલ એ પણ છે કે માત્ર એક જ વાત નથી, વાત એટલી એ પણ છે કે જૂના જે વાયદા ભાજપે ક્ષત્રિય સમાજ સાથે કર્યા હતા એ વાયદા પણ પૂર્ણ નથી થયા. પોતપોતાના લોકો અલગ અલગ સેગમેન્ટમાં જે લોકોએ પછી કરણી સેનાની વાત હોય કે અલગ અલગ સંસ્થાઓ છે એ લોકોએ પણ રાજ્ય સરકારના સમયમાં જે તે સમયે એમની માંગણીઓ હતી એ માંગણીઓ પણ નથી જે છે પૂરી થઈ. જેમ કે કૃષ્ણકુમારજીને ભારત રત્ન આપવાની વાત હતી, પણ એ ભારત રત્ન આપવામાં 5-5 ભારત રત્ન અપાયા એ આ છેલ્લા 2-2.5 મહિનામાં, પણ એ ભારત રત્ન એમને ન આપવામાં આવ્યું. એક વાત હતી કે કમસે કમ જે સ્ટેચ્યુ ઓફ યુનિટી બને ત્યાં જે 562 રજવાડાઓ જેમણે સરદાર વલ્લભભાઈ પટેલને દેશ બનાવવા માટે આ જમીનો આપી, રજવાડાઓ આપ્યા, પોતાની સંપત્તિ આપી, એમને એક જે છે મ્યુઝિયમ બનાવવાની વાત હતી જેથી લોકોને એ પણ નથી બન્યું.
જી. હમ હમ
અલગ અલગ તમામ પ્રકારની માંગો છે, એટલે માત્ર આ એક વાત છે પણ એની સાથે ઘણી બધી અનુષાંગિક માંગો છે.
જી જી
હવે કેવી રીતે સમાધાન નીકળશે એક જોવા જેવી બાબત છે.
જી અનિલ, પરંતુ આપણે જો ક્ષત્રિય સમાજનો ઇતિહાસ જોઈએ તો હંમેશા આપણને જોવા મળે કે કોઈ પણ જાતની લડાઈ હોય એ પોતાના માન સન્માન, મર્યાદા અને બલિદાનને લઈને પણ કોઈ દિવસ તે પાછળ હટ્યા નથી, હંમેશા અડગ રહ્યા છે. પરંતુ આ તરફ એ લોકોની માત્ર આ આખા મામલામાં એક જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરો, અન્ય કોઈ પણ તમે ઉમેદવાર ઊભા રાખો, કોઈ પણ સમાજનો ઉમેદવાર ઊભા રાખો, અમે તે લોકોને સપોર્ટ કરવા તૈયાર છે. તો ભાજપ તરફના રૂખની વાત કરીએ તો એવા કયા કારણો છે કે રૂપાલાની ટિકિટ તે લોકો રદ કરવાનું આટલું બધું વિચારી રહ્યા છે?
હિના, હું તમને વાત કરું, લગભગ 3-4 વર્ષ પહેલા ફિલ્મ આવી હતી એક પદ્માવતી, તમને ખ્યાલ હશે, ખૂબ વધારે વિરોધ થયો. આપણે અમદાવાદમાં પણ તોડફોડ જોઈ, મોલમાં પણ તોડફોડ જોઈ, છતાં સરકારે એમાં સમાધાન કર્યું હતું. કારણ એ હતું કે એ સમય દરમિયાન આઈ કે જાડેજા હોય કે પછી પ્રદીપસિંહ જાડેજા હોય, એ તમામ જે લોકો હતા તાકતવર નેતાઓ હતા અને એ લોકોએ કરણી સેનાથી માંડીને જે ક્ષત્રિય આગેવાનો હતા તેમની સાથે બેઠક કરીને બેઠક કર્યા પછી એનું સમાધાન કાઢીને એનું શું રસ્તો કાઢી શકાય તેના માટેની ચર્ચા થઈ. આ વખતે તમે જુઓ, માત્ર એક વખત જે આગેવાનો છે તેમને જે ક્ષત્રિય સમાજની સંકલન સમિતિ હતી તેની સાથે એક વખત બેઠક કરી અને માત્ર એટલું જ કીધું કે અમને જે વાત કહેવામાં આવી હતી અમે વાત સાંભળી છે અને હાઈકમાન્ડને હવે પહોંચાડીશું. મતલબ સાફ હતું કે એમના હાથમાં પણ પાવર નથી કે તે કોઈ પણ વાતને લઈને ક્ષત્રિય સમાજને આશ્વાસન આપી શક્યા હોત.
હમ
વાત તમે બીજી કરી કે શું આમની નારાજગી કે શું કોઈ ચિંતા ન કરી શકાય કે વચ્ચેનો રસ્તો બિલકુલ થઈ શકે એવો હોત, પણ હવે આ વાત ખૂબ જ મોડી થઈ ગઈ છે, કારણ કે આ વસ્તુ નીચેના સ્તર સુધી પ્રસરી ગઈ છે, સામાન્ય લોકો સુધી પ્રસરી ગઈ છે હિના.
જી હમ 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 બિલકુલ. હમ
એટલે હવે વાત એ છે કે પ્લસ માઇનસની વાત છે.
હમ
શું 62 લાખની સામે 66 લાખ અથવા 70 લાખ પાટીદારોને ભાજપ નારાજ કરી શકે છે?
હમ કરી શકે છે.
કેલ્ક્યુલેશન એ વાતને લઈને છે કે જો કડવાને લેવાને તમે જો જોડો તો એ જનસંખ્યા વધારે થાય છે.
હમ હમ જી
એટલે ભાજપ હવે એ કેલ્ક્યુલેશનમાં લાગી ગયું છે, જો વધારે પડતું આંદોલન થાય તો કમસે કમ એક સિમ્પતિ જે છે પાટીદારોની એ ભાજપને મળે, એટલે સીધી રીતે એને નુકસાન ના થાય.
જી જી
હા, 5 લાખથી ક્યાંક જીતવાની જે એનું ટાર્ગેટ છે કે વાત છે એમાં એને પ્લસ માઇનસ થઈ શકે છે, પણ 26 સીટ જીતવાથી એને કોઈ રોકી શકતું નથી.
હમ અચ્છા, બિલકુલ.
એ વાતનો વિશ્વાસ બતાવે છે કે રૂપાલાની ટિકિટ નહીં કે તે લોકો નહીં કાપે.
જી જી જી
હિના.
જી બિલકુલ. અનિલ, આપનો આભાર. તો 5 લાખની લીડની જે વાત છે, કારણ કે આ વખતે જોઈએ છે તો આ વખતે તસવીર કંઈક અલગ છે. ગુજરાતના સાબરકાંઠા જો, વડોદરા જો કે પછી રાજકોટ જો, આ વખતે અનેક જગ્યાએ વિરોધ જોવા મળી રહ્યો છે. એટલે આ વખતે જોઈએ કે 5 લાખની લીડથી કઈ કઈ બેઠકો આપણે ભાજપ જીતી શકે છે. પરંતુ અત્યારે જે સંમેલન મળી રહ્યું છે, આ સંમેલનમાં આગળની રણનીતિને લઈને શું સમાચાર આવી રહ્યા છે, તમામ સમાચાર અમે આપને આપતા રહીશું. અત્યારે બસ.